તો મહેમાન, આજે આપણે જવાનું હતું ચોય નહીં લાખણી. જેમ કે ભાઈ અહીંયા હતું સદારામ કપડા હાઉસ, એટલે સદારામ સ્ટુડિયો વાળા દિનેશભાઈ ઠાકોરની નવી દુકાનનું ઓપનિંગ. જેમ કે આખા લાખણીમાં 1200માં જોડી ના મળે એવી તો માત્ર 499 રૂપિયામાં હાલે છે. તો ભાઈ આવી ગયા આપણે લાખણીની બજારમાં. પણ ભાઈ આજ હતો હિંગળાજ માતાની પૂનમનો દિવસ, એટલે બજાર હતી બંધ. તો ભાઈ બંધ બજારના માહોલમાં આપણે આવી ગયા વડલે. આ વડલો તો તમે જોયો જ હશે. તો ભાઈ ફાઇનલી આવી ગયા લોકેશન ઉપર અને બેસી ગયા 2.5 કરોડની ખુરશી ઉપર. એટલે આવી ગયું પોણી, એટલે સડાઈ નાખ્યો પોણીનો કોટો. તો થોડી વાર બેઠા એટલે આવી ગયો નાસ્તો. તમને ખબર હોય કે આ ઓપનિંગ હોય એટલે સવણું પેડા તો હોય. તો ભાઈ સવણું પેડા ઠપકારી રહ્યા એટલે ગેર માર્યો દુકાનમાં. તો ભાઈ એન્ટ્રી કરી અંદર, એટલે અંદર આયેલા હતા સંત મહાત્મા. તો લઈ લીધા કોથળો ભરીને આશીર્વાદ ને આવી ગયા બારે એટલે.
मैं तो डर गई।
તો પછી આજ લીધી સાધુ સંતોને વિદાય અને વારો આવ્યો ઓપડો, એટલે ભાઈ મળી લીધું દિનેશભાઈને.
રામ રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
તો ભાઈ આપણે પણ કરી નાખ્યા દિનેશભાઈ થી રામ રામ. તો બાકી દુકાન બને છે જક્કાસ હો ભાઈ. તો મહેમાન, દુકાનનું ઓપનિંગ હજુ આજ થયું છે અને જુઓ કસ્ટમરની લાઈન થઈ ગઈ. તો ભાઈ થાય જ ને, જેમ કે આખા લાખણીની બજારમાં આવી ઓફર તમને કોઈ નહીં આપે. તમે.